નમસ્કાર મિત્રો, તો આ જે છે એ રાતરાણીના ફૂલ છે જે રાત્રે ખુલતા હોય છે, પરંતુ મિત્રો અત્યારે જે વાતાવરણ છે એ વાદળછાયું છે, માટે મિત્રો જે રાતરાણીના ફૂલ છે એ દિવસે પણ ખુલેલા છે. તો મિત્રો ઘણા લોકો રાતરાણીના જે છોડ છે એને ઘરે લગાવતા ડરતા હોય છે, બીતા હોય છે, કેમ કે જો રાતરાણી જે છે એ રાત્રે ખૂબ જ પ્રમાણમાં સુગંધ આપે છે અને સુગંધ એ પણ ખૂબ જ તીવ્ર હોય છે, સરસ મજાની સુગંધ આપે છે, એટલે જ આને રાતરાણી કહેવામાં આવે છે. રાતરાણી જે છે એ લગાવતા ડરતા હોય છે, કારણ કે રાતરાણી જો ઘરે લગાવે અને સુગંધ આવે તો ઘરે સાપ ના આવી જાય. તો મિત્રો આજે આપણે જે રાતરાણી છે એ ઘરે લગાવીએ તો સાપ આવે કે ના આવે એની માહિતી લઈશું. તેમજ મિત્રો આજે રાતરાણી છે એની જે બેઝિક ઇન્ફોર્મેશન છે, બેઝિક માહિતી છે એ પણ આપણે લઈશું. તો મિત્રો આજે છે એ રાતરાણી છે, રાત્રે ખૂબ જ વધુ પ્રમાણમાં સુગંધ આપે છે. એમાં પણ જો રાત્રે દસ વાગ્યા પછીની જો વાત કરીએ તો ક્યાંક રોડ ઉપરથી પસાર થતા હોય તો એક જ દમ સુગંધ વધારે આવતી હોય છે. તો મિત્રો એ જે સુગંધ હોય છે એ આ રાતરાણીના ફ્લાવરની હોય છે. મોટાભાગના જે ફ્લાવર હોય છે એ રાત્રે સુગંધ આપતા હોય છે, પરંતુ રાતરાણી જ એક એવો છોડ છે જે રાત્રે સુગંધ આપે છે. તો મિત્રો આ જે રાતરાણી છે એ સુગંધ આપે છે ત્યારે રાત્રે એને જે સુગંધ છે એનેથી આકર્ષિત થઈ અને જીવડાઓ આવતા હોય છે. ઘણા બધા જીવડાઓ આવતા હોય છે. જ્યારે રાત્રે જ્યારે આપણે રાતરાણી લગાવીએ છીએ ત્યારે એની સુગંધને સુગંધથી આકર્ષિત થઈ અને ઘણા બધા જીવડાઓ આવતા હોય છે. એ જે જીવડાઓ આવે છે એ જીવડાઓને ખાવા માટે દેડકાઓ આવતા હોય છે અને જે દેડકાઓ છે એ જીવડાઓને ખાવા માટે આવે અને જો આ જે દેડકો છે એને જો સાપ જોઈ જાય અથવા તો સાપની નજરની અંદર દેડકો આવી જાય તો આ જે સાપ છે એ દેડકાને ખાવા માટે આવતા હોય છે, ના કે રાતરાણી જે છે એની સુગંધથી આકર્ષિત થઈને. તો મિત્રો રાતરાણી જો તમે લગાવો તો એવી જગ્યાએ લગાવવાની કે જ્યાં જીવાત જે કહીએ આપણે, જંતુઓ કહીએ એ ઓછા પ્રમાણમાં હોય અથવા તો કોઈ ઘર આપણું જે હોય એનાથી દૂર લગાવવાની, એટલે કે જે કોર્નરનો જે પ્લાન્ટ્સ હોય એવી જગ્યાએ લગાવવાની. તો મિત્રો રાતરાણીના જે ફ્લાવર છે એની સુગંધથી આકર્ષિત થઈને નહીં, પરંતુ જે રાતરાણીની સુગંધથી આકર્ષિત થઈને જીવડાઓ આવતા છે અને જીવડાઓને ખાવા માટે દેડ દેડકાઓ આવતા હોય અને દેડકાઓને ખાવા માટે જે સાપ હોય એ આવતા હોય છે, ના કે રાતરાણીની સુગંધથી લઈને. મિત્રો આ જે રાતરાણી છે એને તમે કટિંગથી ઉગાડી શકો છો, એના સીડ્સથી પણ ઉગાડી શકાય છે, પણ ઘણો બધો સમય લાગતો હોય છે, વહેલા ફ્લાવર નથી આવતા. તો મિત્રો તમારે જો આ જે પ્લાન્ટ્સ છે એને તમારે જો ઘરે ઉગાડવું હોય તો કટિંગથી ઉગાડજો, તો નાનકડા પ્લાન્ટ્સની અંદર જ ફ્લાવર આવી જશે. આપ જોઈ શકો છો એમ આ જે પ્લાન્ટ્સ છે એને કટિંગથી ઉગાડેલો છે, માટે જ મિત્રો એની અંદર અત્યારે આ ઘણા બધા ફ્લાવર્સ આવેલા છે. તો મિત્રો સરસ મજાનો રાતરાણીનું ખુશ્બુદાર જે પ્લાન્ટ્સ છે એને તમે તમારા ઘરે લગાવી શકો છો. મોટેભાગે જે ખેતર વિસ્તાર હોય ત્યાં જ આ પ્રોબ્લેમ થતો હોય છે.
સિટી એરિયા કે કોઈ સોસાયટીવાળો જો વિસ્તાર હોય તો ત્યાં સાપ કે એવું કંઈ જોવા મળતું હોતું નથી. તો મિત્રો, તમારે આવો જે પ્લાન્ટ છે, જો તમે સોસાયટીમાં એવી કોઈ જગ્યાએ રહેતા હોય તો તમારે બીવાની જરૂર નથી.